બાર બાર વર્ષના વાણા વીતી ગયા તોય તું ન આવ્યો તે ન જ આવ્યો.
દીકરી,
હા દાદાજી.
એ દીકરી, આટલા વર્ષોના વાણા વીતી ગયા તોય તારો ભાઈ ન આવ્યો તે ન જ આવ્યો.
દાદાજી.
બેટા, પણ હું તને એક વચન આપું છું, આજે આકાશ પાતાળ એક કરી દઈશ, પણ હું એક દી તારા ભાઈને ગોતીને જરૂર લઈ આવીશ. હા હા બેટા.
સાચે દાદાજી?
એ નહીં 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 બેટા, તને ખબર છે કે તારા દાદાને કુંજલ બેટાની આંખમાં આંસુ જોવા ગમતા નથી. હે, એક વાર હસી લે, એક વાર, એક વાર. હા લે લે.
દાદાજી હું જાઉં છું. હા, આવજો.
એ બેટા સાચવીને જજે.
અલી કુંજલ, તને ખબર છે આપણા ગામમાં ઘોડા વેચવા વાળો એક સોદાગર આવ્યો છે?
હમ તો એનું શું છે?
અરે શું એક એક ઘોડા છે અને શું છબીલો એનો સોદાગર છે.
બસ આનું આજ તો દુઃખ છે, જ્યાં કોઈ જુવાનીઓ જોયો નથી કે ગાંડી થઈ નથી.
એટલે તું મારી મશ્કરી કરે છે એમ? જ્યારે નજરે જોઈશ ને ત્યારે ખાતરી થશે.
એમ તો ચાલ ચાલ.
હમ, ચાલ.
એ જુવાન, શું ઘોડા રાખો છો?
તો તને શું ગધેડા લાગે છે?
ના ના, છે તો ઘોડા જ, પણ મને એમ કે સારા હોય તો ખરીદીએ.
તું <laughs> તું ને ઘોડા ખરીદીશ?
હમ
જા જા, ઘરે જા, પાણીની હેલું ઉતાર, રોટલા ટીપ ને ઘરવાળાને કોળિયા ખવડાવ. ઘોડા ખરીદવાનું કામ તારું નહીં. અરે ઘોડા ખરીદવાનું કામ તો મરદ મુછાળાનું છે. શું?
એમ મને પડકાર ફેંકો છો?
અરે પડકાર ફેંકવાની તો મારી આદત છે.
તો પડકાર ઝીલવાની મારી આદત છે. બતાવો ઘોડા.
એમ આજો એકને જોઈશ ને તો બીજાને ભૂલી જઈશ.
કોને જોઈને કોને ભૂલી જઈશ?
હમ હમ.
લો કરો વાત, આ બંને તો એકબીજાને જોઈને પોતાની જાત જ ભૂલી ગયા.
હા, એ જુવાન, આ ઘોડાના શું મૂલ છે?
આ ઘોડો?
હમ,
નહીં નહીં નહીં, આ ઘોડો ભૂલી જા, ખૂબ તોફાની છે. જવા દે, તારું કામ નથી, જા જા.
એમ વાત છે?
હમ
કેમ થઈ જાય?
હા, થઈ જાય.
ગોપાલ,
હમ
અત્યારે જ તારે મારા ઘેર આવવાનું છે, મારા હાથની માગણી કરવાની છે.
કેમ તારા હાથની માંગણી?
હમ
જો કુંજલ, ઈ ઈ ના ના, ઈ મારું કામ નહીં હો.
પણ ડરે છે શા માટે? હા,
નહીં, ડરવાની વાત નથી. શું છે કે જરાક મારે થોડીક
પણ મેં દાદાજી સાથે વાત કરી લીધી છે.
બધી
હમ ને એમણે પણ હા પાડી દીધી છે
હા પાડી દીધી એમણે.
ને એ તને મળવા માંગે છે.
મને મળવા માંગે છે.
હા.
જો આપણે પછી રાખીએ ને મળવાનું.
ના, તું ચાલ ને ગોપાલ.
જો મારી વાત સાંભળ ને, પછી રાખીએ પછી રાખીએ.
ના, તું ચાલ, ચાલ ગોપાલ, ચાલ.
પણ પણ મારી મારી વાત તો સાંભળ. જો જો મારી વાત સમજવાનો પ્રયત્ન કર. આપણે કાલે કાલે મળશું.
મારે કઈ નથી સાંભળવું, ચાલ દાદાજી પાસે.
હા, ના ના, મને શું થયું શું થયું?
એ એ એ ગોપાલ, ગડબડ થઈ ગઈ છે, ચાલ ને, તું ચાલ.
પણ અહીંયા
શું વાત કરે છે મોહન? અરે તે જ તો મારા જમાઈ હારે મીઠા સુકન મોકલેલા અને હવે તું ના પાડે છે? તું તો અમારી આબરૂના કાંકરા કરવા બેઠો છે.
ગોપાલ, આ દેવજીભાઈ મારા દાદાજીના ભાઈબંધ છે અને એના દીકરા સાથે મારું સગપણ કરવા માંગે છે.
શું વાત કરે છે?
હા ગોપાલ, તું કશું કર ને,
હું હું
એવું નથી દેવજીભાઈ, તમે જાણો છો કે મારી આ કુંજલ એકને એક લાડકી દીકરી છે.
અરે તો એ લાડકી દીકરીને તારે પહેલા પૂછી લેવું જોવે કે નહીં? જો મોહન, એક વસ્તુ સમજી લે, હવે નેવાના પાણી મોભે નો ચડે. હવે તારી દીકરી ના મારા દીકરા હારે લગ્ન થવા જ જોવે.
આ ડોસાને અહીંથી ભગાડ ને.
આ ડોસાને ભગાડું?
હમ હા હા.
હમણાં ભગાડું. નમસ્તે દાદાજી.
જીતરબેન.
હે? અરે ગોપાલ
નમસ્તે બાપુજી.
દીકરા, તું અહીં શું કરે છે?
મને કુંજલના દાદાજીએ મળવા બોલાવ્યો હતો,
હા
હે?
પણ મારી પહેલા તો તમે પહોંચી ગયા.
મને કઈ સમજાતું નથી આ.
અરે તમને કોઈ દી સમયસર સમજાણું છે? હા, અરે કુંજલની પસંદગી આપણો ગોપાલ છે.
હા.
હે હે શું કરો છો? હા કહો હા.
હા હા હા, બાકી દીકરા ગોપાલ, તું એ મારો બાપ નીકળ્યો હો.
હા બાપુજી.
કુંજલ.
ગોપાલ, જોયા શું કરે છે?
હા
જા જા જા.
હા, એ કુંજલ.
એ ગોપાલ, તમે કેમ બોલ્યા નહીં કે તમે દેવજીભાઈના દીકરા છો?
અચ્છા, એક તો મારા બાપુજીને તારે ડોસા કહેવાનું, કેમ? પાછું ઘરની બહાર બગાડવાની વાત કરવાની, ને પાછી ઉપરથી કહે છે.
મને માફ કરી દો, મને માફ કરી દો.
બીજી વાર. <laughs>